મારે એક તો ડોશી જતી રહી રિહાઈ, વાળવાનું બેહવાનું બેહવાનું બધું જાતે કરવાનું થાય. જવા દે નાના કોઈ ના ના, એને પૈસાનો અભિમાન છે. મારે જરૂર છે તે અમને માગવા છે. શું કે જોઈએ છીએ ચો નહીં હાલતું, ના હાલે તો પછી પાળવો છે. ઉઠ્યો તો રાશી,
ડોશી ના તો તું રોતી ના તર હું બા બેહું. આ પૈસા લાવ્યો તે ના તો ગણી નાખું પછી જો જમા કરી આવું, ના આપશે તો ના હપ્તા ફાવે તો ફટ લઈ. અલે તારે મને ચેમ હુકમ આવ્યો રે? બધી મારે પાતો રહી તું તે માટી બધી બાબત કરે તે તાર બાજુ નાચ કે
ઉઠ્યો છે અમાર રાશી. શું છે
કુનો કોઈ રાશી નગર એક કિલા બધું પાણી આવશો.
એ શું છે
એટલે કુનો રાશી કુનો કોઈ તું હું મને અમે એક કિલા બધું પાણી આવજો.
તને કહું છું,
આ આખો જજે ઓલિયા તારા ઉપર તો મારા ભાઈ છે એટલે ના કહું ને કે હું સોચીમાં હાલ રૂપિયા જોયા તું જો ખાલી આમ મેં એક ગોળી તને ઉડાવી મેલું.
તું કને બતાવ યાર, અમે કમાઈ ખાવા વાળા, તું બે નંબર કર્યું. એક દાડો પકડાઈ જઈએ ને તો લેવાના દેવાના થઈ જાય.
અરે મફત
રવા દે આ બધું.
મફત નહીં કમાવા હતા, મફત નહીં કમાવા હતા એ તો કમાવ ખબર પડે કેટલા વીઘા હોત હોય.
કઈરા મરી જઈએ મરી. હા, એ તો પકડાય તો ખબર પડી કેટલા વિષય હોતા હે.
ઓપા અલે આ ઉડી જો જોઈ છે, આ રમીન જોડે જતા હોય છે બા.
તારા પૈસા હોય આપવાના જો.
તે નહીં આવું તું તો આય પછી હોરાક છે માગવાય. તા તો ડોશી તા તો ડોશી જઈ છે ને બરોબર જઈ છે, તારે તને ખબર જ પડશે.
એ તો આયો, તારે તારે જવાની જ છે.
ના જાય આ નહીં રૂપિયાનો બંડલ જો ખાલી આમ જો કેટલા આવી તને બતાવું છું જા હું કરી લઈએ તું.
કોઈ કયા બતાવું? એક થાપ મેલે ને તો કાળિયા આખા ગોમમાં પમે.
અલે દોતરા બોલતો ના, નકર તારા બે દોત છે બધા બહાર કાઢી નાખ દઈએ હું. હો રાખજે દોડા દાડે ઉપાડ લીયો એ તો ઓળખતું નહીં.
એ ઢેરો કોઈને ઉપાડે?
ઓહો ઓહો હું કરી લઈએ કે
હાલ તો બે થાપો ખાધી, રવા દે.
અલે બે નહીં ભાઈ, આ તું તો એકી ગોળી ઉડી ગઈ માર. અલે રૂપિયાનો જ પાવર
તારા તો ડોહે ના મર.
તો એમની તારા બધા દો મહિના છે તારા જે હોય તો તારી ડોસી જઈ હતા વચમાં તો તારે તને ખબર જ પડે છે. સોરી મોરી હું બહેરાન જીડા વાળ લાઈને ડોસી ખબર પડે.
એ તો તારા નહીં ને, તારા છે ને એક તને બહુ અભિમાન છે.
આપણને પૂરેપૂરો અભિમાન છે. તારા તો જો તું વાળે છે ને વાત તો ખાવાને તાર તો ફોફા વાળે છે લે.
મારા છે ને
ઓહો
બંધ થઈ જાય. હું
હવે હેડવાન કર જે કોમ કરતું હોય સોન મોન આવે તે તારી વેલો વેલો આ શીખે જોઈએ આવા ના આવે શીખે તકું છે ને દાળો આખો ખરાબ કર્યું છે.
કોના કરતી તો ભાઈ ના હોય તો સારું.
હાય
લાઈન તાણ હું ખાઈ લેવા છે પેલા. હા, વળી કોનો ફોન આવ્યો? હલો, હા બોલો સાહેબ, બોલો. હા, ઓળખી ઓળખી જો લોન વાળા હપ્તો તો આલે છીએ બે દિન દાડા. હું ના ના, તો ધમકી ચમ કરો? ઓહો ઓહો, હા તે કાલ હવારમાં સેટિંગ કરી હારું, હાલ તો થયું નહીં. ઓહો ઓહો, હું બધા બારે જતો રહ્યો ને એકલું હું પૈસા તો હાલ લાવો કયો ત્યાં હવારમાં કરી આડો સેટિંગ ના. એ હા, અમુક પૈસા છે નહીં, પેલો એનો હાલ હાલ તો બબાલ કરી લાવ તો માજી તો જોઈએ શું કે. ભાઈ ભાઈ
હું છે લે,
થોડી જરૂર પડી ને તમારી,
તું મારા વગર શું કરવા આવ્યો કે મારે તારા પરસાવ મારા વગર ના જો, તારા વગર જતો રહેજા,
થોડી જરૂર પડી. અમે જે બોલે ભૂલ થઈ જઈ,
મારે જોવાનું જ નહીં. તું હું લેવા આવ્યો કે મને ખાલી
થોડી જરૂર પડી પૈસાની, દસ હજાર જેવા.
ફોન બોલો. ભૂઈ બેસ પેલું, ભૂઈ બેસ પેલું.
ભૂઈ તો બે પણ દસ હજારનું સેટિંગ કરી આલો.
ઓમ મુદી તો રાશી બાસી કહેતો હતો તું મને નહીં, અને હવે ભાઈના ગુડિયા ગોળ ચટાડવા આયા નહીં.
અમે જે સાહેબ કીધું,
તને હું હવે કહેવાનું કે તું હવે મેઠો છું ને એટલો ખોટો છું કે
અમે જે થઈ ગયું થઈ ગયું, ભૂલ થઈ ગઈ. એમ
તે તારા હું કરવાના એટલે
મારે પેલા લોન વાળા ના આલવાના.
ના ના ડોશી ને એટલે દારૂ પીવા જવું છે તમારે તો. એટલે
અરે એ તો બધું બંધ કરી નાખ્યું.
મને ખબર ને તું ઈમાન મને તારી ડોશી જતી રહી પેલી તો
ના ના,
મને ખબર હે તારી, તું આ બધાના વાદે ચડ્યો. હું
હા તો હાલો કે
પછી ભાઈ તો આલુ છું, આ તો સોનમાં બેસકી ના પગ દબાય થોડા મારા તારા તું પૈસા આલું છે ના આલું દબાય બરોબર ના રાશન બાસી કઈ ગયા છે બરોબર ના ફટાફટ.
દબાવું છું. ના નથી ખાધું,
તાર હું કર્યું તાણ
દોયરું પોણ પડ્યો તો બે હાલ ટૂંપો દબાઈ દે, બધા પૈસા લઈ ગયો પાછો.
હું કરાય લે ગુણગુણ ભાઈ દબાય જલ્દી ફટાફટ.
કશું નહીં, એ તો વાત
તારા તને તને પૈસા હાલવા એ સિવાય તને હાલવા નહીં. આખા શાંતિ રાખ તું.
ઓ ડ્રાઈવર,
બોલો કાળુભાઈ.
હું કરો આપ તમારા ભાઈને ચમ પગ દબાવડાવો?
એ તો ખાલી એમની ટીમ ને તો ખાલી નસ ચડી ગઈ ને એટલે.
એવું હતું.
આપણે એક ફોન કરી દઉં,
બે બે હું કોમ પડી તું ભાઈ ભાઈ દબાઈ જા.
પૈસા તું થોડા ઘણા પૈસા આપો ને.
પૈસા હા કેટલા જોતા હતા કયો
હોવ, તમે તો નોટે નોટે રાખો છો, ના હોય
તો મફત નહીં નોટો હાથમાં આવતી તો યાર મજૂરી કરવી પડે તને આવે તો નોટો એમની ના આવું કોઈ એ વાત કરો તમે.
નોટો છે ભાઈને તને ચમ પગ દબાવડાવો હતા?
એ તો કશું નહીં યાર, ન ચડી દે મારા તો હું આટલે બેઠો હું કહું ભાઈ થોડું ખાલી પગ દબાય ને પેલું મારે ન ચડી દે ઉતરી જાય નસ એટલે
બરાબર, તો મને વીસ હજાર રૂપિયા જેવા કરી આલો.
ભી નહીં તમે ચાલી લઈ જજો ના પાડું કયો તમારા માટે જ કયો.
તમારા જેવા તો ભગવાન ને ના કરી આપો તાન.
તો તો વાંધો નહીં, પણ પાછા તને હાલશો કયો?
એમાં મહિનાનો વાયદો રાખો.
એટલે આપણે વેજ બેજ જોતું નહીં હો.
એવું હોય બે બે નહીં લેના તો તો આવતી હવે આપણું કોમ થઈ ગયું.
ના, અમે વેજ નહીં લેતા.
શું કેવું વાત તો
એ અલ્યો વીસ હજાર ગણ લે, બરાબર?
નોટો જબર રાખો તમે કડક કડક.
એ તો અત્યારે અમે બેંકમાં ઉપર લાવ્યો ને એટલે.
એવું હોય એમ
ઓહો, થઈ ગયા ને?
ગુદામ ગુદામ કા મેલ્યા મારે પેલા લેવાના મને આલો.
ગણવા તો દો
તું હા કાકા મહેમાન આવ્યો છે ને બોલ બોલ કર, બોલ બે ખબર ના પડે તને. બેસ.
ડાયાબા વીસ હજાર રૂપિયા થઈ ગયા બરાબર?
હા હા, તને હાલી જવા કયો મન
મહિનાનો વાયદો
મહિનાનો મહિનાની પછી બત્રીસ તારીખ ના થવી જો ભાઈ.
ના થાય બુડો થતું છે.
ઓ પા મેં બત્રીસ તારીખ તો આવતી નહીં, પણ આ તો કહું તમને.
અરે મને ખબર છે બધી તારીખ કેલેન્ડરમાં નહીં આવતી ને તમારે જોઈ આવી છે.
ઓ આ તો તમે કહો હારેડો તને જો તાર હાચવીને આલી દેજો બા.
હા વધુ નહીં આલી ગયો.
આ ઉઘરાણી આબુ ના જો, ખાસ કરીને દો.
તમે તો તમારું વેડવેરમાં આલી ગયું કીધું.
હા જો હાચવીન તું કા ભૂઈ બે
એ હારો
આ વખતે
ભૂઈ બે ભૂઈ બે પેલો ભૂઈ બે.
દસ હજાર આલો
એ તો પેલા આયા હતા ને એટલા કાળું એટલે તને બેહારે તો નકર તને તને તો બેહારું ના મારા ખાટલામાં. સોર મને હવે ઉઠવા કર, હેડ ઉઠ. આયું છે પૈસા લેવા, હેડ એમ
કરી આલો ને.
નહીં કરવા હેડો કર. હવ બાપા કે ભૈયા બાપા ન હોય કોઈ ના હાલે. સોર મને જાઓ, હેડો કર, હેડો. આયું છે, આઈ ગયા છે મજા છે. પગ દબાવવા આયા ને હા ના કરીને ઓ વાંધો ને. હા પૈસા પડે ને ઘરમાં મેં લેવા દે હો. હાય
પેલા રાશિ તો પૈસા આવે ને પગ ને પગ બધું દબાવડાવે, એના કરતા ટૂંકો દબાવીને પટાઈ દીધો હોય તો સારું હતું. બધા પૈસા તો લઈ લે. અમુક મારે પેલા લોન વાળા આલવાના ને ના તો દાગીનો તો ને એટલે વેચવાનો દાગીનો. પેલા દાગીનો તો જોવા દે અમુક. ના ના અમે બજારમાં કોઈ જઈ આવું ને વેચી આવું, પછી આવીને શાંતિ કહું ના કઈ બજારમાં ગોટા ખાઈ લઈએ.
હા હવે કઈ ભાઈ ને હો હતું ને ના તો બોર પર જવા દે. મને તો કેટલા બે બે ત્રણ મહિના થઈ ગયા મારે તો બોર પર જઈ બોર પર જઈ આવે પછી તો કરીશ બીજું વાત તો. જો આવે તો પાયણું એ નહીં. અને આવા નવા સીતા નથી ગયો પેલું પાવ કોઈ હવે નહીં. આ ચોક આવશે ચોરી કરીને જતો રહે સબ લઈ બધું લઈ. અને આવા નવા કેટલા ગોડા હોય છે કે પા ભાઈ છે શું કહેવાના? આવા ભાઈ રખાય કશા કોમ ના નહીં ભાઈ તો તમે જો ને પેલા બધું.
જે તો પેલા ડાયવા જોડે પૈસા લેવા માટે પૈસા કેટલો બંડલ, હા મોટું આવડું મોટું બંડલ વીસ હજાર માં જ્યાં મને ચાલીસ હજાર રૂપિયા કાઢી ના લીધા. મને કે લે લઈ જા, પાછું વેચ બેચ કશું નહીં, એમના પૈસા આલ વેચવા વગરના. જોર ઘરમાં મને લાગે કોઈ કાંતિ એમ કરવું જ પડશે. ઘરમાં તિજોરીઓ તિજોરીઓ ભરેલી હશે. શું કે આવું પાછા એ તો બે નંબરનું કરે છે. તાણ ભાઈ જવા દે હવે.
એ ઘણા દાડાથી કોઈ મુર્ગો હાથમાં આવ્યો નહીં.
મસાલો બસાલો પડ્યો ઠોકો કે
અલ્યા હું મસાલો ખાય, પૈસા તો અવાજ હવે.
તમે પૈસા નહીં, રૂપિયો નહીં
અલ્યા ખિસ્સો ખાલી સોમભાઈ,
અને ખાલી રાખો બે બે ના પાના ખાલી.
અલ્યા ખાલી છે યાર.
લે તમે ખરા ખેલાડી નીકળ્યા હતા.
એ હું કરો છો ભાઈ?
આ નવરા બેઠા બેઠા રોડ તોડીએ છીએ.
ના હોય એવું રોડ તોડવાનો કોન્ટેક્ટ લીધો છે કુ?
તાણ આ તોડવા નહીં લીધે પણ તોડીએ છીએ.
એવું છે એમ?
સાધન રાગે પડે ને.
ના ના વાત તમારી સાચી છે, વાતનો દમ તો છે.
બોલો હું હતું કયો?
આ તો એ મેં એકડે હું કહું છું, એક કોમ લાવ્યો છું,
બોલો બોલો, હું કોઈને મર્ડર કરવું?
મર્ડર નહીં કરવું આપણે.
તાણ
એક કોમ લાવ્યો છું, મારી વાત સાંભળો પહેલા, બરાબર?
કયો તો કયો તો ખબર પડે.
આપણે પેલા નહીં ડોહો
એ ડોહો ડોહા એવા ચેટલા એ
પેલા હું કહીએ, મને નોમે આવડતું નહીં, ભૂલી ગયો.
ડોહામ પટાવવાનો, ડોહામ પટાવવાનો.
હા પટાવા નહીં, પેલા ડાયોબા જુઓ, યાદ આવી જુઓ.
તાણ ડાયો બા
ઓહો પેલા ડાયોબા ને ડાયોબા, હું એમ ઘેર ગયો હતો પૈસા લેવા, વીસ હજાર રૂપિયા મૂકું ઓછી ના હાલો મન વેચવા પૈસા તો આર્યા જુઓ, આલ્યા પૈસા તો વીસના મન ચાલીસ હજાર રૂપિયા આલ્યા ગયો.
તે તે ના તે ના લે તો પૈસા હસી તાન.
હું કહું તમે અમે નવરાજ બેઠા છો કે આપણે એક પ્લાન બનાવીએ.
હમ હોવ હું બનાવવું
ઇવન ઘરમાં તિજોરી ભરેલી છે, તોડી નાખશે લોકે બોકે.
હેડો
તમે કહું લડો જીએ,
લેડો તોડના છેડો,
અડધા તમારા અડધા મારા, નોમ ના આપું છો મારું, ચંગ એમ ખબર પડી જાય ક્યારે પૈસા લઈ જાય કે કાળુબા.
કોઈનું નામ નહીં આવે. પણ તમે લાયા એટલે તમારા પાછા હાલ લેવાના. તમે લાયેલા
હું હું તો આલ્યા એ, પણ આ તો કદાચ નોમ આવે નહીં.
નોમ તો નહીં, કઈ નોમ નિશાન નહીં મિલ લઈ ગણ.
હા લડો તાન લેજો.
હેડો હેડો ચોરી કરી હેડો, મસાલો ખાવાના પૈસા નહીં ગુદામ.
લેડો ને ચોરી કરી હેડો,
હા તમે ભાઈ આ જુઓ ખાલી આ આ બાઈક ચલો પોત પોત તો બાઈક રાખે છે જુઓ.
હા તે આપા લઈ લેવું એક બે.
અત્યારે બાઈક લેવા નહીં આયા આપણે,
હા તો બાઈક લેવું લઈ લઈ એમાં તું
આપણે તિજોરી લોક તોડવાનો છે અંદર.
હેડો હેર્યો પહેલું હેર્યો કરીએ પછી બાઈક લઈને જતા રહીએ.
એમ કરો મારે વાત બોલો, તમે જતા હું જેલું છું, મને કોઈક ભાડે જાય ને હમણાં તો એમ કે મારું નામ આ કે મેં ચોરી કરી અને તમે એમ કોઈ ભાડ્યા નહીં, એટલે તમે જો ચાલો ત્રણ જણા.
હા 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 એ વાત સાચી કરી તમે.
પણ પાછા ઘર બતાવો ભલો પાછા પેલું બાયણા વગરનું હોય ને એમાં ના જતા, બાજુમાં પેલા ઝાડીઓ વાળું છે ને, ઝાડીઓ વાળું એમાં જજો, એમાં પછી નોટે નોટો,
તો ઘર તો બતાવો પણ. હા હા ચમ હમ ના આબાદના ઘરમાં હું બધા તાન
એમાં કશું નહીં, એમનો ભાઈ જ રહ્યા કોઈક જણો.
એવું.
ઓવ હું જાઉં છું,
હા તાન તમે જતા રહો પાછા ને અમે ચોરી કરીને પેણ હોમાં આવીએ પેલા.
આ તો કણા આપણે બેઠા હતી ઘર, બરાબર?
હા એ બેઠકે આવીએ.
હું જાઉં.
હારું હેડો તાન જો તાન લેડો લે આપણે પેલી ચોરી કરીએ તાન.
એ હા
લેડો ને ચોરી કરી દઈએ.
હેડો ઘરે જો કોઈ હોય ના જોજો.
હા શંભાઈ જોવો,
કોઈ નહીં કોઈ નહીં, હેડો.
લેડો લેડો જલ્દી જલ્દી, કોઈ આવે ના બાઉ.
હા જલ્દી, કોઈ નહીં આવે.
ના ભાઈના ઘરમાં
ઉભા રહો. એમ ભાઈના ઘરમાં હું જોઈ લો પેલા. એમ ભાઈના ઘરમાં કોઈ નહીં.
જલ્દી જલ્દી ખોલો ખોલો ખોલો.
ઓને હળો મારેલો છે તો ખોલ દે ખોલ દે.
હા
અલે આ પૈસા
કટ્ટું જ છે, આખું કટ્ટું કટ્ટું ઉપર લે, ઉપર લે, પૈસા કટ્ટું જ છે.
લે
ઉપર લે, ઉભો રહો, ઉભો રહો, દોડે નહીં, ઉભો રહો.
લે સુમા, આપણો તો મહિનો નીકળી ગયો.
હા હા, નીકળી ગયો આપણો.
લેડો
ઓ આ બાજુ લે, આ બાજુ, ઓમ હેડ, ઓમ ઓમ.
ઓમ ઓમ બાઈક લેવું?
બાઈક નહીં લેવું, પછી બાઈક બીજા દાડા.
લેડો તાર મારા જીવ.
હાર હાર.
ખેતરમાં જઈને એટલી મજા આવી, જબરજસ્ત મજા આવી. મહિને બે મહિને ખેતરમાં જઈને આખો આનંદ જ આખો અલગ હોય છે. બાદશાહ જોડે જો તો બાદશાહ ખાલી દસ હજાર આલે વાપરો તો બાદશાહ બધા ખુશ થઈ ગયો, કયો હું આવો તો બાદશાહ મળે ના. અને આ તારી અને કમાળ હું વાસેલું હતું અને ખુલ્લું જ પડ્યું. આ હું આ તો પેલી ડોશી ઘેર હતી પાઈ, એ તો હું હાલ ભૂલી જ ગયો હતો નહીં. ના ના, ઘરમાં તો જવા દે. ડોશી શું હું કરે માય? અરે આ તારી ડોશી તો ઘરમાં હા નહીં. કમાલ ખુલ્લું મારા પૈસા તારે પૈસાનું હોય ને એને કટ્ટું હોય નહીં મારું, સિવેલું કટ્ટું હતું મારું. મારા પૈસા કોક લઈ ગયું, હું તો હારો બરબાદ થઈ ગયો. બરબાદ દાય પૈસા કોક લઈ ગયું, હું હા ભિખારી થઈ ગયો. અમારા ભાઈના ઊભા થઈ એ હોય ઘેર તો ભાઈ, ઓ ભાઈ ભાઈ આ એ વળી છે ટકા ટકા જ નહીં હોતું. હું આમ રોજ ના રોજ ઘેર ઉડાઈ રહ્યો હોય અને આજે જ ના આવ્યો ઘેર, ચો નાહી જાય એ ખબર પડતી નહીં. હું તો હાવ ભિખારી થઈ ગયો છું. ના પછી તો હું કરવાનું એ તો.
ઓ બજારમાં આવ્યો, બજારમાં કેટલી વસ્તી છે. સોનાની દુકાનમાં તો ઓહો, આ હું આવ્યો છું પૈસા ગણવા દે. દુકાનમાં તો મેર આવ્યો ને, એ બે ત્રણ જણા બેસી રહ્યા હતા, વસમાં પાર લૂંટી લી. ઓય કઈ ગણવા દે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
અરે આ વળી ચો વળી એકલી ગણવા લે વખત જો ભણે છે હોય કર. અરે તારી હારે હવારે મારા પગ દબાવતો તો રાશી અને આટલા બધા રૂપિયા છે ગણા, નક્કી લાગે મારા જ પૈસા છે. ઓય ભાઈ, શું કરે છે?
કોકરા ગણું.
કોકરા ગણે તો હમું બોલ કે કઈ કે લાખો તો અપાઈ જાય છે માલ.
આ નહીં દેખાતું તને? તાન
તે પૈસા તું જોઈ લાયા તા તું
પેલા રોડ પર પડી રહ્યા
ઈ તારો ભાવ હશે રોડ પર કે મને મારે કટ્ટો કટ્ટો જતો રહ્યો હું.
હતા. તારો કોમ છે મકાઈ પહેરાનું
અરે મને નહીં જતો રહ્યો કટ્ટો, મારા રૂપિયા નથી, કટ્ટો જતો રહ્યો બધો.
તાહાણે જો તે હું શું કરું એમાં?
આ તું નક્કી મારા પૈસા લઈ ગયો બોલ.
અરે હું તો પેલા ડોશી દાગીના પર હેરે વેચીને આવ્યો.
ના ના, બધા પૈસા તું મારા, તું મારા હવે પગ દબાવતો તો તું મને રાશિ કહેતો, તું મારા વિશે ના હોય એવું બોલે છો આજ.
તે રાશિ તો સી હશે.
ચીનો રાશિ રે? હા, વાત કરી છે, પૈસા બધા મારા તું લઈ ગયો, હું વાત શું બોલ.
હા, કોને મેલી
થાપો બોલો, થાપો છાપો મીને પૂરા કર. હા હા એ મને
અલે આ કહું છું ધપી જા.
હા હા કે મારા રૂપિયા લાય. આ ના મારે કટ્ટો કટ્ટે કટ્ટો લાય, નકર હમણાં હા દોત પાડી નાખીશું. હા હા બોલ, હા સાચું બોલ. હા
અલે કહું છું મુએ નહીં લીધા.
ના સાચું બોલ, નકર એક રાત તો નહીં મેળવતો ને તું મારો કટ્ટે કટ્ટો બધો લઈ ગયો હું. હા અલે
ક્યારનો કહું છું નહીં લીધા, નહીં લીધા,
અલે એ મહિના છો મને મહિના છો મહિના છો આ રાશિ તો તું મારા પૈસા આપી દેવા તો મહિના છો.
મુએ નહીં લીધા.
અલે અલે
એ હું છું લે, ઉભા તો, અલે ઉભા તો,
મને આજ તો મહી નાખવાનું હ. પેલો તો
કેમ મહી નાખવાનો હો? પણ
મારા પૈસા લઈ ગયો સારો.
આમાં વાના પૈસા ચોરી થયા વાના.
કોના પૈસા ચોરી થયા તાણે?
મારા અલ્પેશભાઈ શું થયું ખબર?
હા.
હું મારે તો પૈસા પડ્યા હતા બરોબર, તે હું આરા કટ્ટામાં સીવી મેળ્યો હતો, તે મારે વધારે પૈસા હતા એટલે મારે બધું બે નંબર ચાલે ધંધો.
હમ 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 એ તો ખબર, આખા ગામને ખબર હતી તમારે બે નંબર.
હા તમને ખબર તો છે એટલી તો.
હમ હમ
તે મારા ઘરમાં ચોરી થઈ જઈ યાર.
ચોરી થઈ જઈએ તો હાલું કર મારો હતા તમે
ઓય યાર, આરે જોડો બધું મારા મારા પૈસા તો પૈસા પડે એટલા એ
તમે ચોરી કરીએ?
આ હું તો પેલા ડોશીને દાગીના પડ્યા ને વેચીને લાવ્યો તો તે બેઠો બેઠો ગણતો હતો, તેમાં આવ્યો મને વળજી પડ્યો કે તું લાવ્યો.
હમ પણ આ તો ડોશીને દાગીના વેચ્યા આયા તાન,
તાર મારા પૈસા તાર લઈ દીધું આ કોણ તાર?
અમે તો તારો વાર રાખવી પડે મારે.
એ તો એવાનું ખબર હોય.
તું બધું રોય તાર મારા બાજુમાં તાર.
તમે તમે ઘેર
અમાર નોમ છે ડાયમ સુગોડો.
અભળો, તમે વહી ઘેર વહી જ્યાં છે તમે તમે જ્યાં હતા તો ઘર પર વાસીને જ્યાં હતા?
ઓહો ખેતરમાં જોયો તો ઘર તો કમ્પ્લેટ વાસી તો હળો બળો વાસી ગયો તું તાણ
અવળો વાસીને જ્યાં હતા? અરે અરે,
તારું મોઢા પર મારવા આલ્યો.
મોઢા પર મારવા નહીં આવે તો મને ખબર મોઢા પર મોઢા પર વાગતો હશે.
આ મારા જેવું રાખજો બાયનું છે.
પણ તમારે અભળો અભળો, તમારા ઘરમાં પૈસા હોય તો તમારે તાળું મારી ના જવું પડે.
પણ મુકો ડૂસી ઘેર હતી એટલે યાર અલ્પેશભાઈ
એવા તો તો મગજ થાય તો યાર બે પેલો એ નહીં હોય તો ફરી ગયેલું નહીં.
ફરી ગયું. પણ મુકો તો ડૂસી ઘેર ને ઘેર એટલે હું હતું આપણો તો કયો, પણ ડૂસી જ વચ્ચે જતી રહી એ ખબર ના રહી.
તે તમે જ નહીં લઈ જાય પૈસા
અરે હું તો બજારમાં આવ્યો દાગીના વેચી
ખાજી માની શકો
માની ગયો નહીં અડે.
તમે નહીં અડ્યા તો તો આ નહીં અડ્યા હોય યાર.
સાચું કોઈ ને ઓ ભાવ
સાચું કહું.
તમારા ઓના તમારે કોને કોને ખબર હતી કે તમારા ઘરમાં આટલા પૈસા પડે?
એક તો મેન મારા ભાઈને ખબર હતી અને એક પેલા હવારે પેલા કાળુભાઈ આયા હતા, તે યોન આલ્યા કે મી પૈસા ચાલીસ હજાર બરોબર.
હમ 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 તો પછી કાળુભાઈ જ લઈ ગયા સીધા.
હા તારે રે આપ તને ખબર હતી, બીજા કને ખબર હતી?
તો હું કરી લેવા તા એકન જવું યોન જોડે લેવા તા હું પેલા ચપ્પલ પહેરી દઉં અને ના પેલા કીધા પૈસા લઈ લે ને કે ભાઈ આમ મારા જતા રહે એટલે તારે જતા રે આવું.
એ જવું જ હેડો ક્યાં દેવ તમે તમારા ચોરી થઈ ગઈ.
મારા જોડે તારા તો તારા ફરીથી લીએ બીજા
મારે તો જીરા લેવા આવું કે મને.
તારા નથી મારા જોડે તો એટલે
હા મિલ દે.
હા હેડો, લડશો નહીં આપણે, હેડો.
નહીં મેલો. મારે તો બાયનું હશે હમણાં મારે જોઈએ તો પા
હા હેડો એટલે તું
ચપ્પલ તો પહેરવા દે.
અરે નહીં પહેરવા હેડો.
ચપ્પા નહીં પે હેડ.
દેશી તો બહુ વગાડ્યું, જબરું વગાડો જબરું.